જુઓ મિત્રો, આપણે કાઢે છે થોરના ફીંડવામાંથી રસ કાઢે છે મારા વાલા. રસ પીવાનો છે. પહેલાં આને ચૂલામાં નાખી અને ગરમ કરીને પછી મારા વાલા જુઓ ધવાડા નીકળે છે. અને આ પછી પી જાઓ એટલે તમારે લોહી 100% બની જાય મારા વાલા. અમે ઘણી દવા લીધી હતી પણ કાંઈ મેળ ન પડ્યો, એટલે મારા વાલા એક જણાએ કીધું હતું એટલે આ કર્યું એટલે લોહી બની ગયું છે મારા વાલા. જય ઠાકર, જય દ્વારકાધીશ બધાય મિત્રોને. જો મિત્રો, ઠોરના ફીંડવામાંથી આ રસ નીકળ્યો છે મારા વાલા, અને આ રસ પીવાથી લોહી બને છે એવી આ સાચી વાત જ છે મારા વાલા. અમે તો ટ્રાય કરી લીધી, તમે પણ ટ્રાય જરૂર ને જરૂર કરજો મારા વાલા. થોરના ફીંડવા આપણે ક્યાં વેચાતા મળે છે મારા વાલા? બધે વાડીએ વાડીએ થોરની વાડિયું હોય છે મારા વાલા. અને તમે જરૂર ને જરૂર લોહી ન બનતું હોય તે મારા વાલા ટ્રાય કરજો અને લોહી જરૂર ને જરૂર બનતું થઈ જશે. જય ઠાકર, જય દ્વારકાધીશ બધાય મિત્રોને. જોઈ શકો છો, 5 ફીંડવા હતા, એમાંથી મારા વાલા આટલું આટલું નીકળ્યું છે મારા વાલા. અને આ રીતે જો તમે કરો, ચૂલામાં નાખી દેવાના પહેલાં ફીંડવા અને પછી તેને એક રૂમાલ જેકું હોય એમાં લઈ લેવાનો અને એક હાણસી લઈને જો આ રીતે વળગ્યો એટલે એનો રસ નીકળી જશે અને પછી સારું રહે મારા વાલા. જુઓ તો આ રીતે રસ નીકળે છે, તમે જોઈ શકો છો. અને આ રીતે જો આનું જોઈ શકો છો તમે, આ રીતે થાય લોહી મારા વાલા. અમે તે બહુ ધોળ્યા દવાખાને દવાખાને, પણ મારા વાલા લોહી 2% વધે ટીકડાથી પછી પાછું જતું રહે મારા વાલા. પણ આનથી તો એમનેમ સખત ટીક્યું જ રહે છે. જય ઠાકર, જય દ્વારકાધીશ બધાય મિત્રો. જરૂર ને જરૂર થોરના ફીંડવાની ટ્રાય કરજો, હાથીયો થોર. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. હાલો, બીજા વિડીયોમાં હવે ફરી મળશું મારા વાલા. અને નવા હોય તો આપણને સપોર્ટ કરી દેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. જો મિત્રો, ઠોરના ફીંડવામાંથી આ રસ નીકળ્યો છે મારા વાલા, અને આ રસ પીવાથી લોહી બને છે એવી આ સાચી વાત જ છે મારા વાલા. અમે તો ટ્રાય કરી લીધી, તમે પણ ટ્રાય જરૂર ને જરૂર કરજો મારા વાલા. થોરના ફીંડવા આપણે ક્યાં વેચાતા મળે છે મારા વાલા? બધે વાડીએ વાડીએ થોરની વાડિયું હોય છે મારા વાલા. અને તમે જરૂર ને જરૂર લોહી ન બનતું હોય તે મારા વાલા ટ્રાય કરજો અને લોહી જરૂર ને જરૂર બનતું થઈ જશે. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધાય મિત્રોને જોઈ શકો છો, 5 ફીંડવા હતા, એમાંથી મારા વાલા આટલું આટલું નીકળ્યું છે મારા વાલા. અને આ રીતે જો તમે કરો, ચૂલામાં નાખી દેવાના પહેલાં ફીંડવા અને પછી તેને એક રૂમાલ જેકું હોય એમાં લઈ લેવાનો અને એક હાણસી લઈને જો આ રીતે વળગ્યો એટલે એનો રસ નીકળી જશે અને પછી સારું રહે મારા વાલા. જુઓ તો આ રીતે રસ નીકળે છે, તમે જોઈ શકો છો. અને આ રીતે જો આનું જોઈ શકો છો તમે, આ રીતે થાય લોહી મારા વાલા. અમે તે બહુ ધોળ્યા દવાખાને દવાખાને, પણ મારા વાલા લોહી 2% વધે ટીકડાથી પછી પાછું જતું રહે મારા વાલા. પણ આનથી તો એમનેમ સખત ટીક્યું જ રહે છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધાય મિત્રો જરૂર ને જરૂર થોરના ફીંડવાની ટ્રાય કરજો, હાથીયો થોર. જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. હાલો બીજા વિડીયોમાં હવે ફરી મળશું મારા વાલા, અને નવા હોય તો આપણને સપોર્ટ કરી દેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. જો મિત્રો, થોરના ફીંડવામાંથી આ રસ નીકળ્યો છે મારા વાલા, અને આ રસ પીવાથી લોહી બને છે એવી આ સાચી વાત જ છે મારા વાલા. અમે તો ટ્રાય કરી લીધી, તમે પણ ટ્રાય જરૂર ને જરૂર કરજો મારા વાલા. થોરના ફીંડવા આપણે ક્યાં વેચાતા મળે છે મારા વાલા? બધે વાડીએ વાડીએ થોરની વાડીઓ હોય છે મારા વાલા. અને તમે જરૂર ને જરૂર લોહી ન બનતું હોય તે મારા વાલા ટ્રાય કરજો અને લોહી જરૂર ને જરૂર બનતું થઈ જશે. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધાય મિત્રોને જોઈ શકો છો, 5 ફીંડવા હતા, એમાંથી મારા વાલા આટલું આટલું નીકળ્યું છે મારા વાલા. અને આ રીતે જો તમે કરો, ચૂલામાં નાખી દેવાના પહેલાં ફીંડવા અને પછી તેને એક રૂમાલ જેકું હોય એમાં લઈ લેવાનો અને એક હાણસી લઈને જો આ રીતે વળગ્યો એટલે એનો રસ નીકળી જશે અને પછી સારું રહે મારા વાલા. જુઓ તો આ રીતે રસ નીકળે છે, તમે જોઈ શકો છો. અને આ રીતે જો આનું જોઈ શકો છો તમે, આ રીતે થાય લોહી મારા વાલા. અમે તે બહુ ધોળ્યા દવાખાને દવાખાને, પણ મારા વાલા લોહી 2% વધે ટીકડાથી પછી પાછું જતું રહે મારા વાલા. પણ આનથી તો એમનેમ સખત ટીક્યું જ રહે છે. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધાય મિત્રો જરૂર ને જરૂર થોરના ફીંડવાની ટ્રાય કરજો, હાથીયો થોર.
જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. હાલો, બીજા વિડીયોમાં હવે ફરી મળશું મારા વાલા, અને નવા હોય તો આપણને સપોર્ટ કરી દેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, જુઓ આપણે થોડીક મોરસ નાખી દીધી છે મારા વાલા, અને હવે થોડુંક હલાવવું પડે, ઓગળી જાય મોરસ એટલે. હમણાં થોડુંક મારા વાલા દૂધ પણ નાખી દઈશું. જોઈ શકો છો, આ અહીંયા દૂધ પીડ્યું છે, દૂધ નાખી દેવાનું મારા વાલા, એટલે મસ્ત થઈ જાય મારા વાલા, કાંઈ ઘટે નહીં. હવે દૂધ નાખી દઈશું હમણાં, જોઈ શકો છો. જુઓ આ રીતે થાય મારા વાલા, કાંઈ ઘટે નહીં હો. પછી તમારે જુઓ દૂધ મેળવે છે, આ રીતે કરી નાખવાનું એટલે મારા વાલા. જો એટલું દૂધ નાખી દીધો, વાટકો ભરાઈ ગયો છે મારા વાલા, અને પછી આ તૈયાર થઈ ગયું છે. અને પછી પી લ્યો એટલે લોહીના ટકા 100% વધે, વધે ને વધે. જય ઠાકર ને જય દ્વારકાધીશ મિત્રો. અમારા અવારનવાર આવા વિડીયો આવ્યા કરશે, તમે જોયા કરજો અને સપોર્ટ કરજો મિત્રો, તો તમારા સપોર્ટથી અમે આગળ વધશું. મિત્રો, જુઓ આપણે થોડીક મોરસ નાખી દીધી છે મારા વાલા, અને હવે થોડુંક હલાવવું પડે, ઓગળી જાય મોરસ એટલે. હમણાં થોડુંક મારા વાલા દૂધ પણ નાખી દઈશું. જોઈ શકો છો, આ અહીંયા દૂધ પીડ્યું છે, દૂધ નાખી દેવાનું મારા વાલા, એટલે મસ્ત થઈ જાય મારા વાલા, કાંઈ ઘટે નહીં. હવે દૂધ નાખી દઈશું હમણાં, જોઈ શકો છો. જુઓ આ રીતે થાય મારા વાલા, કાંઈ ઘટે નહીં હો. પછી તમારે જુઓ દૂધ મેળવે છે, આ રીતે કરી નાખવાનું એટલે મારા વાલા. જો એટલું દૂધ નાખી દીધો, વાટકો ભરાઈ ગયો છે મારા વાલા, અને પછી આ તૈયાર થઈ ગયું છે. અને પછી પી લ્યો એટલે લોહીના ટકા 100% વધે, વધે ને વધે. જય ઠાકર ને જય દ્વારકાધીશ મિત્રો. અમારા અવારનવાર આવા વિડીયો આવ્યા કરશે, તમે જોયા કરજો અને સપોર્ટ કરજો મિત્રો, તો તમારા સપોર્ટથી અમે આગળ વધશું. મિત્રો, જુઓ આપણે થોડીક મોરસ નાખી દીધી છે મારા વાલા, અને હવે થોડુંક હલાવવું પડે, ઓગળી જાય મોરસ એટલે. હમણાં થોડુંક મારા વાલા દૂધ પણ નાખી દઈશું. જોઈ શકો છો, આ અહીંયા દૂધ પીડ્યું છે, દૂધ નાખી દેવાનું મારા વાલા, એટલે મસ્ત થઈ જાય મારા વાલા, કાંઈ ઘટે નહીં. હવે દૂધ નાખી દઈશું હમણાં, જોઈ શકો છો. જુઓ આ રીતે થાય મારા વાલા, કાંઈ ઘટે નહીં હો. પછી તમારે જુઓ દૂધ મેળવે છે, આ રીતે કરી નાખવાનું એટલે મારા વાલા.
જો એટલું દૂધ નાખી દીધો, વાટકો ભરાઈ ગયો છે મારા વાલા. અને પછી આ તૈયાર થઈ ગયું છે અને પછી પી લ્યો એટલે લોહીના ટકા 100% વધે, વધે ને વધે. જય ઠાકર ને જય દ્વારકાધીશ. મિત્રો, અમારા અવારનવાર આવા વિડીયો આવ્યા કરશે, તમે જોયા કરજો અને સપોર્ટ કરજો મિત્રો, તો તમારા સપોર્ટથી અમે આગળ વધશું. મિત્રો, જુઓ આપણે થોડીક મોરસ નાખી દીધી છે મારા વાલા અને હવે થોડુંક હલાવવું પડે, ઓગળી જાય મોરસ એટલે. હમણાં થોડુંક મારા વાલા દૂધ પણ નાખી દઈશું. જોઈ શકો છો, આ અહીંયા દૂધ પડ્યું છે, દૂધ નાખી દેવાનું મારા વાલા, એટલે મસ્ત થઈ જાય મારા વાલા, કાંઈ ઘટે નહીં. હવે દૂધ નાખી દઈશું હમણાં, જોઈ શકો છો. જુઓ આ રીતે થાય મારા વાલા, કાંઈ ઘટે નહીં હો. પછી તમારે જુઓ દૂધ મેળવે છે, આ રીતે કરી નાખવાનું એટલે મારા વાલા. જો એટલું દૂધ નાખી દીધો, વાટકો ભરાઈ ગયો છે મારા વાલા. અને પછી આ તૈયાર થઈ ગયું છે અને પછી પી લ્યો એટલે લોહીના ટકા 100% વધે, વધે ને વધે. જય ઠાકર ને જય દ્વારકાધીશ. મિત્રો, અમારા અવારનવાર આવા વિડીયો આવ્યા કરશે, તમે જોયા કરજો અને સપોર્ટ કરજો મિત્રો, તો તમારા સપોર્ટથી અમે આગળ વધશું. મિત્રો, જુઓ આપણે થોડીક મોરસ નાખી દીધી છે મારા વાલા અને હવે થોડુંક હલાવવું પડે, ઓગળી જાય મોરસ એટલે. હમણાં થોડુંક મારા વાલા દૂધ પણ નાખી દઈશું. જોઈ શકો છો, આ અહીંયા દૂધ પડ્યું છે, દૂધ નાખી દેવાનું મારા વાલા, એટલે મસ્ત થઈ જાય મારા વાલા, કાંઈ ઘટે નહીં. હવે દૂધ નાખી દઈશું હમણાં, જોઈ શકો છો. જુઓ આ રીતે થાય મારા વાલા, કાંઈ ઘટે નહીં હો. પછી તમારે જુઓ દૂધ મેળવે છે, આ રીતે કરી નાખવાનું એટલે મારા વાલા. જો એટલું દૂધ નાખી દીધો, વાટકો ભરાઈ ગયો છે મારા વાલા. અને પછી આ તૈયાર થઈ ગયું છે અને પછી પી લ્યો એટલે લોહીના ટકા 100% વધે, વધે ને વધે. જય ઠાકર ને જય દ્વારકાધીશ. મિત્રો, અમારા અવારનવાર આવા વિડીયો આવ્યા કરશે, તમે જોયા કરજો અને સપોર્ટ કરજો મિત્રો, તો તમારા સપોર્ટથી અમે આગળ વધશું. મિત્રો, જુઓ આપણે કિંજલબેન ચાવડાને થોડુંક લોહી ઓછું છે એટલે પીવે છે મારા વાલા. જુઓ પી રહ્યા છે અને પી રે એટલે કે છે કેવું લાગે છે મારા વાલા. કિંજલબેન, કેવું લાગ્યું મારા વાલા?
મસ્ત.
હા, એમાં હું શું નાખ્યું?
મોરસ, કાટાળિયા ઢીંડવા અને દૂધ.
હા, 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 સારું બને?
હા.
લોહી બીનું?
હા.